નારાયણા હોસ્પિટલ અમદાવાદની વાસ્તવિક ઇમરજન્સી સ્ટોરી ઇનસાઇડમાં દર્શાવવામાં આવી છે. ભારતના અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતાઓમાંના એક નારાયણા હેલ્થે તાજેતરમાં જીઓ ટીવી પર એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડનું અનાવરણ કર્યું છે. આ ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબી કટોકટીઓ પર પ્રમા પ્રમાણિક દેખાવ પ્રદાન કરે છે, જે દર્દીઓની વાસ્તવિક વાર્તાઓ શેર કરે છે જેમણે જીવલેણ પરિસ્થિતિઓમાં સામનો કર્યો હતો. દર્શકો તેમના સંઘર્ષ, સંજોગોની તાકીદ અને જીવન બચાવવા માટે અથાગ કામ કરતી તબીબી ટીમોના નોંધપાત્ર પ્રયાસોના સાક્ષી બનશે. શ્રેણીમાંના એક આકર્ષક એપિસોડમાં અમદાવાદનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે.
છે અને હું અલીની મમ્મી છું. તો અલીની સ્ટોરી ચાલુ થાય છે જ્યારે હું ફોર મંથ્સ પ્રેગ્નન્ટ હતી ત્યારે મને ખબર પડી હતી કે અલીને હાર્ટમાં હોલ છે. અને એના પછી મારું જ્યારે એટ મંથ્સનું સ્કેન થયું ત્યારે મને ખબર પડી કે એને સ્મોલ કિડનીઝ પણ છે. તો બી અમે અલીને શેઠ હોસ્પિટલમાં એનો જન્મ થયો. એના ત્યારબાદ તરત જ એને એનઆઈસીયુ સપોર્ટ જરૂર પડી, તો એ વેન્ટિલેટર પર હતો ત્રણ દિવસ ત્યાં આગળ. ટોટલ ત્યાં અલી સ્ટે કર્યો ઇલેવન ડેઝ. એને લંગ્સનું એક માઇનર ઓપરેશન થયું ત્યાં આગળ. એના પછી અમે ઘરે આવ્યા. એના પછી એને એક દિવસ અચાનક તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ, તો અમે એને નજદીકના પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા. ત્યાં એને આઈસીયુમાં રાખ્યો હતો. તો ત્યાં આગળ એને ન્યુમોનિયા થઈ ગયો હતો, જેના કારણે એને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ટ્વેન્ટી ડેઝનો સ્ટે હતો ત્યાં આગળ. ત્યાંથી એને સારું નહોતું થતું, તો અમને એક ડૉક્ટર મળ્યા, ડૉક્ટર વિશાલ ચાંગેલા, જેમણે અમને કીધું કે આ ઓપરેશન પોસિબલ. ગયા ત્યાં અમને ડૉક્ટર અતુલ મસલેકર મળ્યા, જેમને કીધું કે હા, આ ઓપરેશન પોસિબલ છે.
છે. હું નારાયણ હૃદયાલયમાં બે હજાર બારથી કાર્યરત છું as a senior consultant heart surgery બાબત. હું બાળકોનો અને એડલ્ટ બંનેનો ઓપરેશન કરું છું. હવે અલીનો જ્યારે અમારે પાસે પહેલો રેફરન્સ આવ્યો તો એક ત્રણ પોઈન્ટ ચાર કિલોનો બાળક, જે ઓલરેડી જન્મથી બે વાર વેન્ટિલેટર પર હતો અને અત્યારે પણ જ્યારે અમને રેફરન્સ આવ્યો તો વેન્ટિલેટર પર હતો એક આ નિયોનેટલ આઈસીયુની અંદર. એને ફેફસામાં તકલીફ હતી, એને કિડનીની તકલીફ હતી અને હાર્ટની અંદર એક મોટો હોલ હતો. તો એ જે બાળક અમારે પાસે જ્યારે રેફરન્સ આવ્યો, પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટે રેફર કર્યો કે ભાઈ, અલીને હવે વેન્ટિલેટરથી છૂટવામાં એક જ આન્સર છે કે એને ઓપન હાર્ટ સર્જરી કરીને એ કાણો બંધ કરવું પડે.